જય માતાજી, જય શ્રી રામ. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વ્લોગમાં. આજે આપણે જઈએ છીએ Tokriya Mahadev જાન લઈને, અમારા ગામની છે. તો આપણે છે ફોટોગ્રાફીનો ઓર્ડર. હું અને મારો મિત્ર વિજય સાંકટ એ આજ બંને જાય છે અને ત્યાં શું છે એ તમને દેખાડીશું. તો બની આવ્યો વિડીયોની અંદર.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? આજે આપણે વિજયભાઈના વ્લોગમાં છીએ, કારણ કે હું ને વિજયભાઈ જઈએ છીએ ઓર્ડરમાં. કેમ વિજયભાઈ, સારું ને? હા એમ. તો વિજયભાઈ અત્યારમાં ગાડી હકારે છે અને મને શરૂ રસ્તે કીધું કે ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ આજે, આજે આપણે જઈએ છીએ ટ્રાવેલિંગમાં. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો તમે રસ્તે જઈએ છીએ બે ભાઈ ને હવાર હવારમાં ભાઈ થોડી થોડી ટાઈટ છે, પણ શું કરવું, કામ જ એવું છે, કારણ કે અત્યારમાં વરરાજાને લઈ જવાનો હોય વહેલા વહેલા, એટલા માટે શું કહેવાય, પૈડું સીસવાનું હોય કે નહીં, એટલા માટે. હું વિજયભાઈ એમ? હા એમ. જુઓ બાકી અમે લોકેશન ઉપર પહોંચવા આવી જશી. તો હાલો તમને મળીએ પછી. તો મિત્રો પાર્ટીના ઘરે પહોંચતા છીએ આપણે. અહીંયા પાર્ટીનું ઘર છે અને જો અને બાકી વાડીનો વિસ્તાર અને રોડ છે અહીંયા. અમે બે ટાઈમ છે હજી થોડોક, તે આવી ગયા છે. તો બાકી વિજયભાઈનો લોક બાકી હો કેવું પડે વિજયભાઈ.
એટલે ભાઈ એવું કાંઈ હોય નહીં.
હા એવું છે બધું. જુઓ તમે, કપાસ છે, જવાર છે અને આ રસ્તો. અને અમારા વિજયભાઈની તો બાકી એન્ટ્રી જ કંઈક અલગ છે. વિજયભાઈ
ઓર્ડર છે કે નહીં, થોડો ખારું તો દેખાવું પડે કે નહીં?
હા એવું છે.
તો
અમે એવા સિમ્પલ જ રહીએ ભાઈ, પછી એટલા બધા રે આમ જુઓ તમારે એમ કઈ હોય નહીં, તમારે જેમ આમ જુઓ તો ખરા બાકી સાહેબ કહેવાય, કારણ કે શેઠ રાને
એટલે ભાઈ એવું કાંઈ નથી. હા તો મિત્રો અત્યારમાં પાર્ટીને ઘરે આપણે પહોંચી ગયા છીએ ને પાર્ટીએ લગભગ આપણે છ વાગ્યાનું કીધું હતું, અત્યારે છે હવા સાત, હજી સોરી સાડા સાત થઈ ગયા છે ને હજી અહીંયા કંઈ ઠેકાણા નથી.
video તો થાય જ. હા કહું એ હાડા હાથ થયા ભાઈ બન.
એટલે અમારા ફોટોગ્રાફરની લાઈફ આવી જ હોય, બધા અમારે આગળ ખોટું જ બોલે.
હા એમ ટાઈમ તો ટાઈમ તો પૂરો હોય જ નહીં કોઈ દી.
હા
ટાઈમ ટુ ટાઈમ તમારે કોઈ દી કામ થાય જ નહીં કે દાદા આવી ગયા છે, ફલાણું છે, ઢોલીવાળા આવી ગયા છે, ફોર વ્હીલ તૈયાર થઈ ગઈ છે, તમારી જ વાટે છે, પણ કોઈ આવ્યું ન હોય અને ખોટે ખોટા આપણને અહીંયા ટાઈમે જો અમે અહીં ખોલે આમ બેઠા છે એવા હારવા
દાદા આવી ગયા છે, આમ જોવો તમે, એ આંટા મારે છે.
પછી
બીજું તો શું કરવું, એ આંટા મારે તો અમારે પછી એવું.
હા એ વાત એ હાચી હો ભાઈ. તો જુઓ મિત્રો, આપણે છે ને ફાઇનલી ફોર લાઈન હાઈવે ઉપર આપણે ચડી ગયા છીએ. વિક્ટર મહુવા ને હું ને વિજયભાઈ જઈએ છીએ. કેમ વિજયભાઈ?
હા
સ્ટાર્ટ. અને મિત્રો પવન એટલો વાય છે ને કે વાળ બાળ ને એવું કઈ હરખું રહેતું નથી, છે એવું કહું તમને. તો ફાઇનલી મિત્રો આપણે જો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ ને વરરાજાને ને અહીંયા બધાને ગોઠવણી કરેલી છે.
ઓહો હો હો,
જુઓ તમે, આપણા વરરાજા પણ અહીંયા છે.
અને એને પૂછી લઈએ આપણે હવે ક્યાં લોકેશન પર જવાનું છે. કે મિત્રો, અત્યારથી ટ્રાફિક થવા મળી છે. ટ્રાફિક તો થવાની જ છે. કેમ લાગે વિજયભાઈ?
બોલ ખાવાની છે ફાઇનલ.
અને કઈ કુલ કેટલા માંડવા છે
માંડવા તો યાદ નથી લા ભાઈ, આમાં કઈ
યાદ નથી? હા એમ ગળદી તો થવાની જ છે, કારણ કે આ જો આ મહુવા હાઈવે છે અને આવડો આ ખરેડવાળો રસ્તો છે, તમને ખબર જ હશે ઘણા લોકોને. મેં તમને ન કીધું મિત્રો કે મેળો જ છે. જુઓ તમે છે ને રમકડા વેચાય ને આજ તો ભાઈ છોકરાવાળાને તો એના પપ્પા રમકડા લઈ લઈને ધરાઈ જવાના છે ને. બાકી ઘટ્યા કઈ ટેડી બેર ને રમકડા ને ફુગા ને ગોટા ને ક્યાં ભાગ્યા વિજયભાઈ?
આપણે હું માંડવો ગોતું છું ભાઈ,
માંડવો ભાઈ અમારો મંડપ ગોતવો જો હે, કારણ કે આમાં ગળદીની કઈ માપ જ નથી.
હજી તો શરૂઆત છે કે ભાઈ.
શરૂઆત છે.
હા,
જો ભાઈ, તમારે કાંઈ પણ લેવું હોય તો એ બધું દસ દસ રૂપિયા મળશે.
અત્યારમાં નાસ્તા પાણી શરૂ થઈ ગઈ છે
નાસ્તા પાણી કરવાના છે. જો મિત્રો, શ્રી શૈક્ષણિક સેવા અભિયાન ટ્રસ્ટ મહુવા સમસ્ત કોળી સમાજ ભવ્ય સાતમો સમૂહ લગ્ન સમારોહ લાડકી દીકરી. જો આવી રીતના કાંઈક આયોજન છે અમારે.
અને સમૂહ લગ્નમાં જોડાયા
હા, સમૂહ લગ્નમાં ભાઈ જોડાણ છે એને જો આ એક સ્પેશિયલ જો તમે gift honeymoon tour Shimla Kul Kullu Manali એટલી જગ્યાએ ભાઈ ફરવા જવાનો મોકો મળશે.
ને મનાલી
આ તો આપણે તો ભાઈ વિજયભાઈ કઈ સેટિંગ છે નહીં, નકર આપણે ફાઇનલ જાત.
ને મારા થઈ ગયા છે, નકર આપણે જોડાઈ જાત.
હા આના ભાઈ થઈ ગયા છે લગ્ન, નહીતર ફાઇનલ ફાઇનલ આપણે આમાં નામ લખાવાનું હતું. મને લાગે બધા મનાલી જવાનું.
મોસ્ટ ઓફલી મનાલી જવા હાટુ થઈને જોડાયેલા છે.
હા એમ કાંઈ વાંધો નહીં, હાલો આપણે આપણા લોકેશન ઉપર જઈએ હવે. હા, લગ્ન મંડપ અહીંથી એન્ટ્રી છે મિત્રો. અને આપણે સાતમા નંબરનો કે શું કહેવાય મંડપ ગોતવાનો છે, સાત નંબરનો. જો અહીંયા છે લખેલું. જો આ સાઈડ હું તમને દેખાડું થોડુંક.
અહીંથી જ છે.
હા, શું છે પહેલા નંબરનો છે ભાઈ, આ બીજા. તો જો મિત્રો, આપણે આ સાતમા નંબરનો મંડપ છે અમારે.
હજી અમારા કન્યા કે કોઈ આવ્યા નથી. હા તો મિત્રો અહીંયા જુઓ તમે પબ્લિક, હજી બધી પબ્લિક આવે છે. હજી તો શરૂઆત છે, આગળ આવશે લગભગ હજારો લાખો હજારોની સંખ્યામાં છે પબ્લિક, એ તો ફાઇનલ જ છે. ને આપણો માંડવો છે. આપણી કન્યા કે વરરાજા હજી કોઈ આવ્યા નથી, બધે કન્યાઓ આવી ગઈ છે અને એ આવે તો આપણે સિંગલ લેવાનું શરૂ કરીએ.
જો મિત્રો પબ્લિક જોવો તમે, બાકી કેટલું પબ્લિક છે જ્યાં જોવો ને કુલ લગભગ સિત્તેર શું કહેવાય માંડવા છે એમ. ને ફોટોગ્રાફર ભાઈઓને તો કઈ વાત જ પૂછોમાં, જ્યાં જોવો ને ફોટોગ્રાફર જ હો. જો મિત્રો બાકી પબ્લિક એટલે પબ્લિક.
લેજે હો તો તાર લેતે રહે.
ફોટોગ્રાફર ભાઈઓ પણ અમારા લાગી ચૂક્યા છે અને અમે કેમેરા લઈને રખડીએ છીએ. જોવો તમે અને જો અહીંયા પણ પોઝ લેવાય છે, જોઈ શકો છો તમે. અ ભાઈબંધ, તને ગોતી ગોતીને ગામ ગાંડું કર્યું. હાલ હાલ,
હું ઓલો ભાઈ બન એક બંદર નો મળી ગયો હતો ફોટોગ્રાફર તેની.
એવું હતું. અને ભાઈ જો વિજયભાઈ, હું તમને એક વાત કહું, આ તો આપણે આવ્યા છીએ, જો ભૂખા જાવું એટલે પાછું હાંસું જેમ સોટો પડશે.
બોલો બોલો, કાંઈ વાંધો નહીં ભાઈ, એમાં હું થઈ જાય ને યાર, જ્યાં જવું હોય ને.
મજાક કરું. અડતાલીસ નંબર નો આવી ગયો ભાઈ માંડવો. આ જો અડતાલીસ નંબર નો માંડવો. જો ફેમિલી, YouTube ફેમિલી, આ આપણા છે વરકન્યા આપણા મંડપના, જે સાતમા નંબરનો મંડપ છે ને એના. અને જો તમે આ સમૂહ લગ્ન છે, બધા લાઈન ટુ લાઈન. અમારે ફેરા બેરા બધું પતી ગયું છે. જો તમે આ બસ આ જો કેમેરા શૂટ થાય છે.
અમારો ધંધો પાછો શરૂ રાખવો પડે.
ને આ છે અમારા કિશનભાઈ, અમારા ગામના. જોઈ શકો છો મિત્રો, આપણે બધું કામકાજ પતી ગયું છે મંડપનું ને ફેરા બેરા ફરી લીધા છે ને હવે આપણને સભાખંડમાં બોલાવ્યા છે મિત્રો. તો આપણે જઈએ છીએ ધીરે ધીરે. અને અહીંયા બધા મોટા મહાનુભાવો આવેલા છે. આપણે મકવાણા આરસીભાઈ આવેલા છે, મહાત્મા સંતો આવેલા છે બધા. તમે જોઈ શકો છો. આપણે ધીરે ધીરે જઈએ. આ ઊભા રહી ઘડીક, નકર ખોટા આપણને.
તે પહેલા
જો તમે
આપણા વિશિષ્ટ અને હું એમ કહું કે જે સુરતથી.
જો મિત્રો, અહીંયા છે ને બાકી મેળો, બધું નાસ્તા પાણીનું અહીંયા જ મળે છે. અને પાણીપુરી છે, પછી એટલે પાણીપુરી જ દેખાય બધે. પછી જો ભોળાનાથ, ભોળાનાથ, આપણે ભોળાનાથ જાય છે. એ ભોળાનાથ, એ ભોળાનાથ, વરદાન આપી ગયો. ભોળાનાથને પાણીપુરી ખાવી, ભોળાનાથને પાણીપુરી ખાવી. મિત્રો જોવો તમે, ભોળાનાથને પાણીપુરી ખાવી. રમુકડા લેવા જો મિત્રો, રમુકડા પણ મળે છે આયા. તમે કહેશો એ મળશે રમુકડામાં બધું. શેરડીનો રસ પીવા મળશે. જો તમે લાગઠે લાગઠ રસને પીવો, કાંઈ ને પીવું, ખાલી આટા મારતો. જો આયા ફુગા મળશે. ચશ્મા, ચશ્મા લેવી? ચશ્મા શું છે ભાઈ ચશ્માનું? કયા લેવાય એમ?
આનું છે
આમ જો કે, આમ જો કે તને એંશી રૂપિયા. વાહ ભાઈ વાહ, તને આમ જો YouTube માં ફેમસ કરી દેવાનો છે. તું કઈક ફાઈસ બી કરે. આનું શું છે? આનું સિત્તેર રૂપિયા.
એ ભાઈ બના,
જો ઓલો ભાઈ બન બી વયો જો ભાઈ ને.
કઈ કંપનીનો ભાવ છે?
કેમ, કયા ગમે તને ભાઈ? હે વિઝા, તને કયા ગમે?
લેવાની વાત કરે તો લેવા
આ છે ને આ ભાઈબંધ બહુ અમારી પાસે.
Vijay official બોલ છે, એમાં તારે આવશે.
હા એમ. હે સાઠ રૂપિયા હજી કઈક કરે. ભૂખ તો બહુ લાગી વિઝા ભાઈ. પેલા પાણી પાણી પી લીધ તો હારો ભાઈ, મસ્ત એક નંબર એક. અરે જો ને ધીમે ધીમે શરૂ કર્યું છે હવે. જો આ ભાઈબંધ મસ્ત મજાની આપણે શરબત બનાવી દે, એક નંબર શરબત, શરબત મસ્તીનું બનાવો, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
કેમ લાગે વિજયભાઈ? ચેસ. હા હા હા, સ્ટ્રોંગ હો, ફૂલ સ્ટ્રોંગ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધું કામકાજ પતી ગયું છે, વિદાય વિદાય પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો તમે બધું પબ્લિક પણ જતું રહે છે, બધી જાનું પણ. જો પેટ્રોલ પેટ્રોલ કાઢ્યું ને ભાઈ, હે એમ નથી ઉપડતી?
ઉપડી ગઈ.
ઉપડી ગઈ તો વાંધો નહીં, જ્યાંથી આપણને ઓરું પડે ત્યાંથી જવાનું હોય.
કઈ બાજુ જવું?
જો બધા લોકો જાય છે, અમે પણ જઈએ. અને હવે ફૂલદડામાં ઝાકજીક બોલાવાની છે ભાઈ. હવે કામકાજ છેલ્લું રહ્યું બીજા ફૂલદડું, કારણ કે છે ને હવે રાતના થોડાક વાગી જાય, પણ શું કરવું હવે બતાવું તો જોઈએ.
હા, હવે કેટલું કામ.
તો કાંઈ નહીં, બસ હવે આજનો video થોડોક લાંબો થઈ જાય એટલે આજનો video એ જ એન્ડ કરીએ છીએ. કેમ લાગે વિજયભાઈ, એન્ડ કરી દેવો ને? હે તો video ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. નવા હોય તો એક સારી એવી કમેન્ટ કરી દેજો. કેવો લાગ્યો છે આ પાર્ટ, તો રિસ્પોન્સ આપજો અમને, ખબર પડે યાર. ફોન આવતો હોય છે કદાચ. હાલો, બાય બાય, ટાટા. રેડી.